આપણે જમતા સમયે નાની નાની ભૂલો કરતા હોઈએ છીએ અને તેને કારણે થાય છે કે એવું કે આપણે જે પણ જમીએ છીએ એ પ્રોપર પચતું નથી. એટલું જ નહીં, આપણું શરીર છે એ રોગોનું ઘર બની જતું હોય છે. નમસ્કાર, મારું નામ છે dietician seema અને હું સર્ટિફાઈડ ડાયટિશિયન છું. આથી જે પણ આ ચેનલ પર વિડીયો રજૂ કરવામાં આવશે, એટલે કે Fat Se Fit Tak with seemaની YouTube channel પર જે પણ વિડીયો આપ જોશો એ સંપૂર્ણ મારા અનુભવનો નિચોડ અને રિસર્ચ બેઝ હશે, એટલે તમે તેને અપનાવી શકો છો. તો ચાલો હવે મૂળ વાત ઉપર આવી જઈએ કે જમવું કેવી રીતે જોઈએ, ક્યારે જમવું જોઈએ, કેટલું જમવું જોઈએ. કારણ કે આપણને તમામને ખબર છે કે જીવન ટકાવી રાખવું હશે તો જમવું જરૂરી છે, પરંતુ કેવી રીતે જમવું એ નથી ખબર અને કદાચ એને કારણે જ આપણે બીમાર પડતા જઈ રહ્યા છીએ. એક પછી એક તમામ બાબતોની વાત કરીશ અને છેલ્લે હું તમને ટાઈમ પણ કહીશ કે કયો ટાઈમ યોગ્ય છે બપોરનું જમવા માટે, રાતનું જમવા માટે અને સવારના નાસ્તા માટે. તો વિડીયોને છેલ્લે સુધી જોજો. અને એક વાત એ પણ કહી દઉં, તમે વિડીયો જોઈ રહ્યા છો, તમને પસંદ પણ આવી રહ્યો છે તો વિડીયોને લાઇક પણ કરી દો, શેર પણ કરી દો અને સાથે જ હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. ચાલો હવે એક પછી એક વાત કરીએ. સૌથી પહેલાં તો તમે જ્યારે પણ જમવા બેસો છો ત્યારે કોળિયો એટલે કે બટકું છે એ નાનું લેવાનું છે. બીજા નંબરમાં તેને એકદમ ચાવીને ખાવાનું છે. આપણને નાના હતા ત્યારે મમ્મી, દાદી, નાની, આપણા વડીલો તમામ કહેતા રહેતા કે ચાવી ચાવીને ખાજે. પહેલાં સાંભળતા હતા, હવે આપણે કોઈનું સાંભળતા નથી, ખરું ને? એટલે શક્ય હોય તો બત્રીસ વખત સુધી ચાવવાનો રાખો. જ્યારે પણ તમે જમવા બેસો છો ત્યારે તમે પલાઠી વાળીને નીચે જ બેસવાનું રાખજો. તેનાથી તમારી જે ગટ છે એના સુધી ખોરાક પ્રોપર રીતે પચશે અને સાથે પહોંચશે પણ ખરા. ત્રીજા નંબરમાં જ્યારે પણ તમે જમવા બેસો છો ત્યારે કોઈ પણ ગેઝેટ નથી લેવાનું, હાથમાં મોબાઈલ નથી રાખવાનું, કોમ્પ્યુટર કે લેપટોપમાં કામ કરતાં કરતાં પણ નથી ખાવાનું, એટલું જ નહીં ટીવી પણ નથી જોવાનું. તેનાથી શું થશે? તેનાથી એ થશે કે જ્યારે તમે જમી રહ્યા છો તો ટોટલી ફોકસ, તમારું ટોટલી માઇન્ડ જમવા પર હશે અને જેને કારણે તમે પ્રોપર જમી શકશો. અધરવાઇઝ એવું થાય છે કે આપણે ક્યાંય પણ બીજે ધ્યાન હોય અને જમતા રહીએ જમતા રહીએ અને એમાં ને એમાં ઓવર ઇટિંગ કરી લઈએ છીએ અને લાંબે ગાળે થાય છે એવું કે ખૂબ બધું વજન વધી જાય છે. એટલે વજન ઘટાડવા માટે પણ આ કિમિયો તમે અપનાવી શકો છો. બીજું એ કરવાનું છે કે જ્યારે પણ તમે જમવા બેસો છો ત્યારે વચ્ચે વચ્ચે તમારે પાણી નથી પીવાનું, છાશ પણ નથી પીવાની. કારણ કે એટલા માટે કે આપણે જમતા હોઈએ છીએ, આપણી જઠરાગ્નિ ઉત્પન્ન થયેલી હોય છે ને એમાં છાશ કે પાણી નાખીએ એટલે એ મંદ પડી જાય છે અને આપણી પાચન ક્રિયા પણ નબળી પડી જાય છે, એટલે પ્રોપર પચતું નથી. એક સિમ્પલ તમને ઉદાહરણ આપું કે આપણે સ્ટવ ઉપર શાક કરી રહ્યા છીએ, બરાબર? આપણે કુકર મૂકેલું છે અને આપણે સ્ટવને બંધ કરી દઈએ તો આપણી સબ્જી પાકતી નથી, કાચી પાકી રહી જાય છે. સેમ એવું જ આપણા ખોરાકમાં થાય છે કે એ પ્રોપર પચતું નથી.
પછી એ કરવાનું છે, જ્યારે પણ તમે જમો છો ત્યારે ફૂલ પેટ નથી જમવાનું, થોડી જગ્યા રાખવાની છે, કારણ કે તમે જમી લો છો પછી અલગ અલગ પાચક રસ આપણા પેટમાં ઉત્પન્ન થતા હોય છે, એના માટે જગ્યા રાખવાની છે, હવા માટે પણ જગ્યા રાખવાની છે. એટલે મિક્સરને આપણે ખીચોખીચ ભરી દઈએ તો કેમ ગ્રાઇન્ડ નથી થતું, સેમ આપણા સ્ટમકનું પણ છે. જો ફૂલ જમી લેશું તો પચશે જ નહીં અને પછી તે ગેસ બની જશે, એસિડિટી થઈ જશે. એટલે જે લોકોને ગેસ એસિડિટી જેવી સમસ્યા રહેતી હોય તે તો આ નુસ્ખો ખાસ અપનાવે. છેલ્લે વાત એ કરવી છે કે તમે જમી લો છો પછી તમારે પંદરથી વીસ મિનિટ વજ્રાસનમાં બેસવાનું છે, જેને કારણે તમે જમેલું પ્રોપર પચી જશે. અને વજ્રાસનના બાકીના ફાયદા તમારે જાણવા હોય અને સાથે કેવી રીતે વજ્રાસન કરવું તે જાણવું હોય તો મારી ચેનલ પર મેં વિડીયો શેર કરેલો છે, તે તમે જોઈ શકો છો અને હું ડિસ્ક્રિપ્શનમાં પણ આ વિડીયોને મૂકી દઈશ. તો આટલી વસ્તુ જો તમે કરશો તો તમે સ્વસ્થ પણ રહેશો, તમે જે ખાઈ રહ્યા છો, જે ખોરાક તમે શરીરને આપી રહ્યા છો તે પ્રોપર પચી પણ જશે અને પોષક તત્વો પણ શરીરના અલગ અલગ અંગો સુધી પહોંચશે. હવે વાત રહી કે જ્યારે આપણે જમીએ છીએ તો તેના માટેનો યોગ્ય સમય કયો, તો તમારે સવારનો નાસ્તો છે એ સવારે નવ વાગ્યા સુધીમાં લઈ લેવો જોઈએ. બપોરનું જમવાનું છે એ સાડા બારથી લઈને બે વાગ્યાની વચ્ચે તમારે જમી લેવું જોઈએ અને રાતનું જમવાનું જેટલું વહેલું જમશો તેટલું સારું રહેશે, કારણ કે તેને પચવા માટે સમય મળી જશે. એટલે શક્ય હોય તો સાતથી આઠની વચ્ચે જમી લેવું અને બાકી જો મોડું જમો તો એ વસ્તુનું ધ્યાન રાખવું કે બેથી ત્રણ કલાક મળે એ પચાવવા માટે, કારણ કે રાત્રે જમ્યા પછી સામાન્ય રીતે થાય છે એવું કે આપણે થાકી ગયા હોય દિવસભરના કામ અને બાકી બધા રૂટીનને કારણે અને આપણે બેસી રહીએ છીએ, એટલે જે પણ જમવાનું હોય એ પચતું નથી અને પરિણામે અત્યારે મોટા ભાગના લોકોની સમસ્યા એ છે કે યા તો કબજિયાત રહે છે, યા તો પેટમાં અપચો રહે છે, યા તો ગેસ એસિડિટી જેવી સમસ્યાઓ રહે છે અને તેને કારણે મોટા ભાગના રોગ થતા હોય છે. જી હા, પેટને કારણે સિત્તેર ટકાથી વધારે રોગ થતા હોય છે. એટલે આજથી જ આટલી વસ્તુનું ધ્યાન રાખી લો. જમવા સમયે ટોટલી ફોકસ જમવા પર, અને હા, જ્યારે પણ જમો ત્યારે હાથનો ઉપયોગ કરીને જમજો, જેથી કરીને તમે સ્વાદ પણ માણી શકો. અને સાયન્ટિફિક જો હું વાત કરું તો જ્યારે પણ આપણે હાથથી જમીએ છીએ તો હાથમાં કોળિયો લઈએ ત્યારે જ આપણા બ્રેનને, મગજને મેસેજ પહોંચી જાય છે અને ગટને પણ મેસેજ પહોંચી જાય છે કે જમવાનું આવી રહ્યું છે, એને પચાવવાનું છે. આ નાની નાની વાતો અપનાવો અને સ્વસ્થ રહો, હેલ્ધી રહો. અને સાથે જ મને કોમેન્ટમાં જણાવવાનું ભૂલશો નહીં કે આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. સારો લાગ્યો હોય તો જે લોકોને જમવામાં ભૂલો કરી રહ્યા છે કે આ બાબતોનું પાલન નથી કરી રહ્યા તે તમામ સાથે શેર પણ કરજો.